શિનોર તાલુકાના અંબાલી ગામે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ મામલતદારના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ભારતમાં સ્વતંત્રતા દિવસ દર વર્ષે પંદર ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ ઓગણીસો સુડતાલીસની ઐતિહાસિક ઘટનાને ચિહ્નિત કરે છે, જ્યારે ભારતે લગભગ બે સદીઓની ગુલામી બાદ બ્રિટિશ શાસનમાંથી આઝાદી મેળવી હતી. આઝાદી માટેની એક લાંબી લડાઈ લડવામાં આવી હતી. આજથી બરાબર સિત્તોતેર વર્ષ પહેલાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. ત્યારથી આજના દિવસને સ્વતંત્ર દિવસ તરીકે પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે. આજરોજ શિનોર તાલુકાના અંબાલી ગામે શિનોર મામલતદાર એમ બી શાહના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. શિનોર પોલીસ દ્વારા યોજાયેલી પરેડ અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામજનો નિહાળી મંત્રમુગ્ધ બન્યા હતા. વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે હાજર મહાનુભાવો, પદાધિકારીઓ તેમજ અધિકારીઓના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો.
આજરોજ શિનોર તાલુકાના અંબાલી ગામે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગની ઉજવણી કરવામાં આવી. તેમાં ઉપસ્થિત તાલુકા પંચાયત પ્રમુખશ્રી, અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ગામના વડીલબંધુઓ, ગામના નાના નાના ભૂલકાઓ, શાળાના બાળકો, પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા અને શાળાના બાળકોએ સુંદર કૃતિ રજૂ કરી અને ઉત્સાહભર્યું વાતાવરણ અંબાલી ગામનું દેખાયું. તે બદલ સૌ ગ્રામજનો બધાનો આભાર માનું છું.